3 વર્ષ પછી T20 match Melbourne cricket ground પર પાછા ફર્યા બાદ પણ સૂર્યકુમાર યાદવનું પ્રદર્શન યથાવત રહ્યું. તે ફરી એકવાર આ ગ્રાઉન્ડ પર નિષ્ફળ ગયો. જો કે ચિંતા ફક્ત મેદાન પર તેની નિષ્ફળતા વિશે નથી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષમાં તેના નિરાશાજનક બેટિંગ પ્રદર્શન વિશે છે. ટીમ ઇન્ડિયા માટે ઓસ્ટ્રેલિયા પ્રવાસ સારો રહ્યો નથી. ઓડીઆઈ શ્રેણી હાર્યા બાદ ટી-20 શ્રેણીની શરૂઆત પણ ભારતીય ટીમ માટે ખરાબ રહી. પહેલી મેચ વરસાદને કારણે રદ કરવામાં આવી. જોકે બીજી મેચમાં તેમને હારનો સામનો કરવો પડ્યો, જેનું કારણ ટીમ ઇન્ડિયાની બેટિંગ હતી, જે ફ્લોપ સાબિત થઈ. જોકે ટીમના બેટિંગ ક્રમાંકમાં સૌથી મોટી ચિંતા હાલમાં કેપ્ટન સૂર્યકુમાર યાદવ છે, જેનું બેટ સંપૂર્ણપણે શાંત થઈ ગયું છે અને આ ટી-20 વર્લ્ડ કપ પહેલા ટીમ ઇન્ડિયા અને સૂર્યકુમાર યાદવની કેપ્ટન્સી માટે ચિંતાનું કારણ બની રહ્યું છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેના આ મેચ શુક્રવાર 31 ઓક્ટોબરના રોજ મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાઈ રહી હતી. ટીમ ઇન્ડિયાએ 3 વર્ષ પછી આ ગ્રાઉન્ડ પર ટી-20 મેચ રમી હતી અને ફરી એકવાર તેના ટોપ ઓર્ડરની હાલત પાછલી મેચ જેવી જ હતી. ટી-20 વર્લ્ડ કપ 2022માં પાકિસ્તાન સામે તેઓએ ફક્ત 31 રનમાં 4 વિકેટ ગુમાવી દીધી હતી. આ વખતે 32 રનમાં 4 વિકેટ પડી ગઈ, જે વધીને 49 રનમાં 5 વિકેટ થઈ ગઈ અને હવે મેચની જેમ સૂર્યકુમાર યાદવ ફરી એકવાર નિષ્ફળ ગયો. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.